નિસહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના ડોક્ટર સલીમ વોરા દ્વારા દિવ્યાંગ અને વિકલાંગ લોકોને દિવાળી પર્વ નિમિત્તે આજે અનાજની કીટ સાથે મીઠાઈ આપવામાં આવી હતી. દિવાળી પર્વ નિમિત્તે અનેક સેવાભાવી સંસ્થાઓ દ્વારા વિવિધ સેવા અને સહાય કરવામાં આવે છે, ત્યારે વડોદરા શહેરમાં છેલ્લા 35 વર્ષથી વધુ વર્ષથી દિવ્યાંગ, વિકલાંગો અને અંધજનો માટે વિવિધ પ્રકારની સહાય અને ધાર્મિક યાત્રાઓનું આયોજન કરવામાં આવે છે અને આગામી દિવસોમાં દિવાળી પર્વ તમામ લોકો ઉજવણી કરનાર છે, ત્યારે દિવ્યાંગ, અંધજનો અને વિકલાંગો પણ દિવાળી ધામધૂમથી ઉજવે તે હેતુથી નિસહાય માનવ કલ્યાણ સંઘ દ્વારા દિવ્યાંગ, અંધજનો અને વિકલાંગોને અનાજની કીટની સાથે મીઠાઈ આપવામાં આવી હતી. આ કાર્યક્રમમાં 150થી વધુ દિવ્યાંગ, વિકલાંગ અને અંધજનોને અનાજની કીટ સાથે મીઠાઈ આપવામાં આવી હતી. આ કીટમાં ચા, ફરસાણ, મીઠાઈ, મઠિયા, ચોડાફડી, લોટ, દહીં, હલ્દી, મિરચી, મીઠું, ખાંડ, તેલ, ચોખા, બેસન આપવામાં આવ્યું હતું. નિસહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગ, અંધજનો અને વિકલાંગોને આ કીટ અપાતા તેમના મોઢા પર અનેરી ખુશી જોવા મળી હતી. આ કાર્યક્રમ અંગે ડોક્ટર સલીમ વોરાએ વધુમાં જણાવ્યું હતું.
ડે છે એના ઉજવણીના ભાગરૂપે સ્વામી લીલાશાહ હોલ, વારસિયા ખાતે દિવ્યાંગ ભાઈ બહેનોને દિવાળીનું પર્વ સારી રીતે ઉજવી શકે એ માટેનું આયોજન અમારા નિસહાય બ્લાઇન્ડ ચેરિટેબલ સેવા ટ્રસ્ટ તેમજ શ્રી હરિ સેવા ટ્રસ્ટના ઉપક્રમે કાર્યક્રમ રાખેલો છે. તો એમાં દિવ્યાંગ ભાઈ બહેનોને 150 જેટલી કીટનું વિતરણ કરવામાં આવશે અને આ કાર્યક્રમને સફળ બનાવવામાં અમારા પ્રમુખ શ્રી ડૉક્ટર સલીમભાઈ વોરા તેમજ મિતવા રાવલ એમના અગાધ પ્રયત્નો અને દાતાશ્રીઓના સાથ સહકારથી આ કાર્યક્રમ સફળ બનાવવામાં અમને મોટો સહયોગ પ્રાપ્ત થયો છે. અને આપણા મીડિયા કર્મીનો આભાર માનું છું કે તમે અમારો આ સંદેશો દરેક સમાજના લોકો સુધી પહોંચાડશો અને આવા કાર્યોમાં અમને સમાજના દરેક વર્ગ તરફથી સાથ સહકાર મળતો રહેશે એવી આપના તરફથી આશા રાખીએ છીએ. જયેશ પટેલ, કેવલ મેડિસિન, વડોદરા.
આજે નિસહાય બ્લાઇન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ અને શ્રી હરિસભાના સહયોગથી બ્લાઇન્ડ ડે અને દીપાવલી પૂર્વે દિવાળી નિમિત્તે અમે લગભગ 150 કીટ આપવાનું નક્કી કર્યું છે દાતાઓ દ્વારા, જેમાં મઠિયા, ચોરાફરી, ચોખા, દાળ અને અન્ય અનાજની જે ચીજ વસ્તુઓ છે, તેલ વગેરે, લગભગ 25 જાતની વસ્તુઓ આમાં આવેલ છે, 15 કિલો. દાતાઓને હું અભિનંદન આપું છું કે અમારા કાર્યમાં સહયોગ આપ્યો અને ખાસ પ્રેસ મિત્રોને, એ ખરેખર સમાજનો અરીસો છે, જે જુએ છે એ પ્રતિબિંબ પાડે છે. સરકાર શ્રી સુધી અમારી જે વાત લઈ જાય છે, સમાજ સુધી અમારી વાત લઈ જાય છે, એ પ્રેસ રિપોર્ટરોને હું આભાર માનું છું. અને આ જે લીલાશાહ ધર્મશાળા છે સ્વામી, એ અમને નિઃશુલ્ક આપવામાં આવે છે સેવામાં. અમારા કાર્યો ઘણા છે. એક અન્ન વિતરણ, ચક્ષુદાન કેમ્પ, ધાર્મિક યાત્રાઓ ઉપરાંત નિઃશુલ્ક દવાઓ અને વર્ષમાં બે વાર સમૂહ લગ્નો ઉપરાંત જ્યાં જરૂર પડે એકલા બ્લાઇન્ડ કે અપંગ હોય એ લોકોને અમે ભોજન અને અલ્પાહાર પહોંચાડીએ છીએ. આભાર.